કચ્છના માતાના મઢ ખાતે હજારો ભાવિકો ઉમટ્યા હતા. ઓગણત્રીસ વર્ષથી જામનગરનો સંઘ માતાના મઢ આવે છે. Bhuj થી માતાનામઢ વચ્ચે જુદા જુદા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. જય મહાશક્તિ દેશ દેવી આશાપુરા ગ્રુપ સેવા કેમ્પ, જેમાં ચા, કોફી, મેડિકલ, ભોજન, આરામની વ્યવસ્થા ઉપલબ્ધ કરવામાં આવી છે.
કચ્છના સુપ્રસિદ્ધ તીર્થધામ લખપત તાલુકાના માતાના મઢ ખાતે મા આશાપુરાના દર્શનાર્થે લાખો ભાવિકોએ જ્યારે પ્રસ્થાન કર્યું છે ત્યારે જામનગરથી પણ જુદા જુદા સંઘો નીકળ્યા છે. ત્યારે જે જામનગરના સંઘના જે આયોજક છે તેમની સાથે જ વાત કરવાનો પ્રયાસ કરશું. તમે કેટલા દિવસથી નીકળ્યા છો અને શું ખાસિયત છે તમારા કેમ્પની?
આજે જામનગરથી તેર તારીખે આશાપુરા પદયાત્રી સંઘ જામનગરથી માતાના મઢ પ્રયાણ કરેલ અને આજે આઠમો દિવસ છે, તો જામનગરથી પહોંચતા આઠ દિવસ લાગ્યા. હજી અમને માતાના મઢ પહોંચતા ત્રણ દિવસ લાગશે. અગિયારમે દિવસે સાંજે અમે માતાના મઢ પહોંચી છીએ અને પદયાત્રીઓ અમારી સાથે સાડા ત્રણસો માણસોની સંખ્યા છે અને રસ્તાની અંદર મેડિકલ સુવિધા, જમવાના રસોડા અને એ બધી સુવિધા આપી અને અમે માતાના મઢ પહોંચીએ છીએ. દર વર્ષે પદયાત્રીઓ વધારે પડતા માનતાવાળા અને એવી ભાવનાથી આવે છે, તો દર દિવસે દિવસે માતાજીની પ્રેરણાથી પદયાત્રીમાં વધારો થાય છે અને બધા સેવા કેમ્પ પણનો પણ લાભ મળે છે. દિવસે દિવસે ભુજમાં પણ સતીશભાઈનો કેમ્પ, એનો પણ લાભ લે છે. અને માની પ્રેરણાથી લેડીસો વધારેમાં વધારે અમારા સંઘમાં હોય છે કે એને મર્યાદામાં પહોંચાડવા અને એને પહોંચાડી અને પાછા એને રિટર્ન મોકલવા, એ બધી ત્યાં સુધીની અમે જવાબદારી લઈ છીએ. અને એવા માણસો છે અમારી સાથે કે આજે મને ઓગણત્રીસ વર્ષ છે, તો વીસ વીસ વર્ષથી કન્ટિન્યુઅસ માતાના મઢ પગે ચાલી અને માણસો આવે છે. બહેનો પણ વીસ વીસ વર્ષથી પગે ચાલી એકી સાથે દર વર્ષે નોરતા આવે અને માતાના મઢ આવે છે. એટલે માતાજીની એવી પ્રેરણા છે પદયાત્રીઓ પર કે જો જે કોઈ બહેનો ઘર બારણે ન નીકળ્યા હોય અને એને ચારસો કિલોમીટર હલાવવા એ એક એ શક્તિ એ આપે છે, અમારી કોઈ શક્તિ નથી. એની પ્રેરણાથી અમે પહોંચીએ છીએ. અને સર્વોપરી આશાપુરા છે. માતાજી અમારા સંઘની રક્ષા કરે, બધા કેમ્પવાળાઓની રક્ષા કરે અને અમે સુખ શાંતિથી માતાજી પહોંચી જાય. બોલ આશાપુરા.
અને એક વ્યક્તિ છે તેમની સાથે, બેન છે તેમની સાથે વાત કરું છું. ખાસ કરીને તમે દર વર્ષે આ કેમ્પમાં આવો છો, કેવું લાગે છે ખાસ કરીને અત્યારે કેમ્પ કેમ્પ વિશે? અને તમે
કેમ વિશે તમારે સારી સેવા છે,
આ કેમ્પ વિશે કયો, અમને અહીંયા સાથ સહકાર, સારી સેવા છે,
અહીંયા સાથ સહકાર આપે છે અમને, આ બધું જમવાનું આપે છે, આરામ આપે છે, પછી જાય છે.
બધી સગવડ સારી છે.
અને આ
ખાસ કરીને અનેક વ્યક્તિ છે તેમની સાથે પણ વાત કરશો. ખાસ કરીને તમારો જે સંઘ આવે છે, સંઘની શું ખાસિયતતા જોવા મળે છે? કેમ વધારે વધારે લોકો અત્યારે તમારા સંઘમાં જોડાય છે?
સેવા આપે છે.
દર વર્ષે અમે ઓગણત્રીસમું વર્ષ ચાલુ છે અને અમારે સંઘમાં લેડીસો આ તે બધા રહે ને, એ અમારો એક જ સંઘ આવે છે જામનગરથી. એટલે એ લોકોને માનતા નાન તેન હોય ને તો એની માનતા પૂરી કરાવી અને અગિયાર દિવસ અમારે માતાના બધે પહોંચતા થાય છે. અને બધે અમુક ઘર અમે હાથે રસોડું બનાવી છે, અમુક અમે કેમ્પમાં જમી છીએ, બરોબર. આ કેમ્પમાં અમને ત્રણ ચાર વર્ષથી સારી સુવિધા મળે છે, મેડિકલ સેવા, જમવાનો પ્રસાદ, આ તે બધું રહેવાનું, નાવા ધોવાનું સારી સગવડ મળે છે.
માતાજીના આશ્રમમાં ચારે હાથ માથે છે આશાપુરા મઢવાડીના.
હા.
તો આ હતા આયોજકો અને તેમનું પણ કહેવું છે કે અત્યારે જે જામનગરનો જે પદયાત્રી સંઘ છે તેમાં અત્યારે તમામ સુવિધાઓ ઉપલબ્ધ છે. તેની સાથે સાથે રસ્તાઓમાં જે પણ કેમ્પના આયોજકો છે તેના દ્વારા પણ અત્યારે સારો સહયોગ મળી રહ્યો છે. કેમેરા નિર્જર સાથે કૌશિક છાયા, gujarat first, Kutch.